ઓમ નમઃ શિવાય, મહાદેવ. રુદ્રાક્ષ શું કામ ધારણ કરવો જોઈએ અને રુદ્રાક્ષ પહેરવાથી શું ફળ મળે છે, આવો જાણીએ આ વિડીયોના માધ્યમથી. રુદ્રાક્ષ માટે એવું કહેવાય છે કે ભગવાન શિવની આંખમાંથી નીકળેલા અશ્રુબિંદુ જ્યારે ધરતી ઉપર પડ્યા અને એમાંથી જે વૃક્ષો ઉત્પન્ન થયા એ સાક્ષાત રુદ્રાક્ષના વૃક્ષ છે. રુદ્રાક્ષ પહેરવાથી બધી જ મનોકામના સિદ્ધ થાય છે. રુદ્રાક્ષ પહેરવાથી જીવનની અંદર સાત્વિક ઉર્જાઓની પ્રાપ્તિ થાય છે. મંદિર સ્થાનની અંદર રુદ્રાક્ષ મૂકવાથી ઘરની અંદર સાત્વિકતાની પ્રાપ્તિ થાય છે અને જીવનની અંદર આધ્યાત્મિકતાની પ્રાપ્તિ થાય છે. રુદ્રાક્ષ પહેરવાથી સંકટોમાંથી મુક્તિ મળે છે. રુદ્રાક્ષને શરીરમાં ધારણ કરવાથી બધા જ પ્રકારના કામો આપણા સિદ્ધ થાય છે. પંચમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત ભગવાન શિવનું સ્વરૂપ કહેવામાં આવે છે. પંચમુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. બીજું, પંચમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. પંચમુખી રુદ્રાક્ષને ધારણ કરવાથી ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ માટે રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય, મહાદેવ.